સુરતમાં વારંવાર આગની ઘટનાઓ બને છે, ત્યારે આગની ઘટનાઓમાં કેટલીકવાર ફાયર બ્રિગેડને ત્યાં ઘટના સ્થળે પહોંચવું મુશ્કેલ બને છે. તો સુરત ફાયરે આધુનિક રોબોટ વસાવ્યો છે, જેમાં હવે સીસીટીવી પણ ફિટ કરાતા રેસ્ક્યુ સહિતની કામગીરી આસાનીથી થઈ શકશે. સુરતમાં ઘણીવાર માર્કેટો સાથે મિલકતોમાં પણ આગની ઘટનાઓ બને છે અને તેમાં અનેક લોકો ફસાઈ જતા હોય છે. જેઓને ઉગારવા માટે ફાયરને ભારે જહેમત કરવી પડે છે અને રેસ્ક્યુમાં કેટલીક વાર ફાયરના જવાનોને પણ ઈજા થાય છે. તે સુરત ફાયર બ્રિગેડે હાલમાં જ આધુનિક રોબોટ વસાવ્યો છે, જે ધુમાડામાં પણ આગ બુઝાવશે અને સીસીટીવીથી માહિતી પણ આપશે, જેથી રેસ્ક્યુ કરવામાં ફાયર ઓફિસરોની મદદ મળશે.
હું Divisional Fire Officer Ashok R Salunke, North Zone, Katargam વિસ્તાર, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન.
સર, આપણી પાસે બે રોબોટ અત્યારે કતારગામ ફાયર સ્ટેશનમાં આવ્યા છે. કઈ રીતની એમની કામગીરી છે, શું કેપેસિટી છે અને શું ખાસિયતો છે?
રોબોટની ખાસિયત એ છે કે જે જગ્યા પર આપણા ફાયર ફાઇટરો જઈ નહીં શકે, ફોર એક્ઝામ્પલ તરીકે બેઝમેન્ટની અંદર જ્યારે આગ લાગે ત્યારે ધુઓ વધારે હોય, સ્મોક વધારે હોય, આવી જગ્યા પર હીટ હોય તો આપણા માણસો અંદર જઈ નથી શકતા, એ જગ્યા પર રોબોટ મોકલવામાં આવે. અને અગર જો માણસોની જરૂર પડે તો બે માણસની લોડ કેપેસિટી બી છે, એને સાથે બી લઈ શકે છે, પરંતુ હીટ ઓછું હોય ત્યારે માણસો જશે અંદર.
બીજી સર, એની વિશેષ બીજી ખાસિયતો શું છે?
વિશેષ ખાસિયત એની LPM, litre per minute capacity, discharge capacity એને 3000 લીટર છે.
કેટલે સુધી પાણી ફેંકે છે અને બીજી એની કેટલી ક્ષમતા?
પાણી લોંગ ડિસ્ચાર્જ કેપેસિટી એની 90 મીટર છે.
એના સિવાય બીજે કેટલી વાહનો ખેંચી શકે છે કે કઈ રીતની પરિસ્થિતિ?
અત્યારે રોબોટ માટે તો અમારા પાસે જે વ્હીકલ છે એ લોડિંગ કેપેસિટીના વ્હીકલ જે છે તે કોઈ જગ્યાએ ફસાઈ જાય અથવા રોડ પર કોઈ વ્હીકલ બંધ પડી જાય, એને બી સાઈડ પર લઈ શકે છે, એટલે એની કેપેસિટી છે રોબોટની.
સુરત ફાયર બ્રિગેડને હાલમાં વધુને વધુ આધુનિક બનાવાઈ રહ્યું છે, જેના કારણે અઘટિત ઘટનામાં પણ લોકોના જીવ બચાવી શકાય. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.